મંદિરે આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. તો જોઈ શકો કે આજથી ટ્રાફિક થોડુંક વધારે લાગે છે મિત્રો. આ બાજુ જોઈ શકો, તિથિની ધામધૂમથી તૈયારી ચાલુ થઈ ગઈ છે. આ બાજુ જોઈ શકો છો, સિરીઝ લાગી ગઈ છે મિત્રો. આ બાજુ પણ શેક રોડ સુધી લાગી ગઈ છે અને આ બાજુ પણ છે મિત્રો, શેક રોડ સુધી લાગી ગઈ છે. અને જોઈ શકો કે સુંદર મજાની સિરીઝો થઈ રહી છે. બાપાની તિથિની ધામધૂમથી તૈયારી ચાલુ થઈ ગઈ છે મિત્રો. અને ટ્રાફિક પણ જોઈ શકો, આ બાજુ જોઈ શકો કે આખો રોડ છે, એ આખો રોડ ઠેઠ સુધી છે, એ સિરીઝથી જ છે મિત્રો. તો બાપાની તિથિની ભવ્ય તૈયારી ચાલુ થઈ ગઈ છે મિત્રો. તો ચાલો મિત્રો, તો આગળ જઈએ અને બાપાના મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બને રહેજો મિત્રો. આજના લાઈવ દર્શન. હા, ભરતભાઈ ડાભી બાપા સીતારામભાઈ, અશોકભાઈ દેવ મુરારી બાપા સીતારામભાઈ, ભાવેશભાઈ બાપા સીતારામભાઈ. તિથિની તૈયારી. ધીંગાભાઈ હારો હારો જો આવો. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો સુંદર મજાના બાપાના મંદિરના. ચાલો, પેલા કાળ ભૈરવના દર્શન કરાવી મિત્રો, પછી ગાંધી મંદિર અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન. આ છે કાળ ભૈરવ મંદિર. ભાવેશભાઈ બાપા સીતારામભાઈ. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો, અહીંથી તિથિની તૈયારી જોઈ શકો કેવી તૈયારી છે તે મિત્રો, ધામધૂમથી ચાલી રહી છે. તો અહીંથી મિત્રો હવે ધીમે ધીમે આગળ જઈએ અને ગાંધી મંદિરના દર્શન કરાવીએ. ટ્રાફિક જોઈ શકો મિત્રો, કેટલો ટ્રાફિક છે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. જિગ્નેશભાઈ દરજી અંજારથી લાઈવમાં જોડાઈ જાય છે. બાપા સીતારામભાઈ, જિગ્નેશભાઈ. તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બની રહેજો મિત્રો. તો આ છે ગાંધી મંદિર. પરબતભાઈ બાપા સીતારામભાઈ, વૈભવભાઈ બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. કાંતિભાઈ પટેલ બાપા સીતારામભાઈ હરિપુરાથી, જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ હરિપુરાથી. તો આજના લાઈવ દર્શન જે મિત્રો નવા છે તમને જણાવીએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન. હાઈ હીરો બાપા સીતારામભાઈ. તો ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો.
ચાલો મિત્રો, ટ્રાફિક છે એટલે થોડાક સાઈડમાં વહી આવી અને દૂરથી દર્શન કરાવી, કેમ કે ત્યાં નજીકથી દર્શન કરાવશે એટલે ટ્રાફિક વધી જશે મિત્રો. ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો.
હા, એટલે તો આવીને દર્શન તો કરે. પેલા તને હમણાં યાદ કરો, 100 વર્ષ જવાના. એટલે વિલ્લો મને અહીંયા લાઈન વ્હીલચેરમાં લાવ્યો, અત્યારે લાકડી લઈને આવ્યો બાપા આગળ. ત્રીજી વખત હાલતા હાલતા આવવાનું છે.
ચાલો મિત્રો, આગળ જઈશું, બીજા મંદિરના દર્શન કરાવીએ. તો સમાધિ મંદિર જઈને સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બની રહેજો મિત્રો. આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. સમાધિ મંદિર જઈ સમાધિ મંદિરના દર્શન કરાવીએ. નીરુભાઈ જોશી, બાપા સીતારામ. તો અત્યારે આપણે સમાધિ મંદિર આવી ગયા છે અને સમાધિ મંદિરના લાઈવ દર્શન કરાવશું. અહીંયા સમાધિ મંદિર છે અને જ્યાં બાપાએ સમાધિ લીધી છે તેમના દર્શન કરાવીએ.
લક્ષ્મણભાઈ બેડાવાળા ત્યાં અત્યારે ગેટ પાસે પહોંચી જાય. તમારી સાથે જે બંધુ આવ્યા રાહ જોવે છે આપની.
ચાલો નજીકથી દર્શન કરાવીએ મંદિરના.
હવે જે ભાઈ બહેનો પ્રસાદમાં બાકી હોય પ્રસાદ લેવા માટે પધારે.
તો આ છે સમાધિ મંદિર, વાલજીભાઈ બાપા સીતારામભાઈ.
અત્યારે જે યાત્રિકો આવી રહ્યા છે વિનંતી, દર્શન કરીને પ્રસાદ લેવા માટે પહોંચી જાય.
તો બધા જ મિત્રોને બાપા સીતારામ.
બાપા સીતારામ.
તો બધા જ મિત્રોને બાપા સીતારામ. જે મિત્રો ચેનલમાં પેલા છે ફરી એકવાર જણાવી દઈ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે તમને લાઈવ દર્શન 8 વાગે, સાંજે 6 વાગ્યા પછી સંધ્યા આરતીના દર્શન અને રાત્રે 8 વાગ્યા પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. કાપડિયા દીપકભાઈ બાપા સીતારામભાઈ. બીજું કે વાલજીભાઈ છે તેમની ઘરે પણ સુંદર મજાનું બાપાનું મંદિર બનાવેલું છે, જેનો વિડીયો મેં હમણાં જોયો હતો. જય માતાજી બાપા સીતારામભાઈ. તો અહીંથી મિત્રો જોઈ શકો બાપાની જે સુંદર મજાની ફરકી રહી છે બગદાણા ધામ બાપા સીતારામ, જ્યાં બાપાની ધજા દેખાય ત્યાં સુધી કોઈ પણ વ્યક્તિ છે એ દુખી ન હોય મિત્રો. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામભાઈ અંજારથી. ચાલો મિત્રો, વધારે તમારો ટાઈમ નહીં બગાડતા, આપણે ધ્યાન મંદિરે જઈ અને ધ્યાન મંદિરે દર્શન કરાવીએ. તમે મિત્રો અહીંથી જોઈ શકો છો કે જો મંડપ લાગી ગયા છે, અહીંયા પણ મંડપ લાગી ગયા છે અને તિથિની ધામધૂમથી તૈયારી ચાલુ થઈ ગઈ છે. હમણાં આપણે વિડીયોમાં આગળ બતાવ્યું, પણ તમે પાછળથી લેટ જોડાના. બાર સિરીઝ પણ લાગી ગઈ છે બધી જગ્યાએ, બધી રસ્તે, અને હજી કામગીરી ચાલુ જ છે. આખા મંદિરમાં સિરીઝ લાગશે, તો હજી તિથિની વાર છે, તો સિરીઝની કામગીરી ચાલુ થઈ ગઈ છે. જેમ જેમ કામગીરી ચાલુ થતી જશે તેમ તેમ આપણે બતાવતા જઈશું મિત્રો. ચાલો તો અત્યારે ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ.
રાઠોડ ગોપાલ બાપા સીતારામ. તો આ છે ધ્યાન મંદિર. તો મિત્રો, અહીંથી જોઈ શકો, સુંદર મજા મંદિર લાગી રહ્યું છે. મંદિરના લાઈવ દર્શન. રાઠોડ ગોપાલ બાપા સીતારામભાઈ. આ અત્યારે આપણે બગીચા આવી ગયા છે પાછળ. બગીચાના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. અને અત્યારે ધ્યાન મંદિર આવી ગયા છે. ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન નજીકથી દર્શન કરાવીએ મિત્રો. આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. તો સુંદર મજાના ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. વડની અંદર બાપાના દર્શન કરાવશે મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો વડમાં ધ્યાન થશે મિત્રો, બાપાના દર્શન થશે. મુન્નાભાઈ ગોહિલ બાપા સીતારામ, લાલજીભાઈ બાપા સીતારામભાઈ. બાપાના સુંદર મજાના લાઈવ દર્શન, બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજા કર્યા છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. સુરેશભાઈ અમદાવાદી બાપા સીતારામભાઈ, નીતા અમદાવાદી, જય બંડીધરી બાપા સીતારામ. ચાલો મિત્રો, તો જોઈ શકો છો કે આ વડની છે ઘણી બધી જગ્યાએ છે બાપાના દર્શન થાય છે મિત્રો. અને બાપા અહીંયા છે બેસીને ધ્યાન ધરતા હતા મિત્રો. તો ચાલો મિત્રો, આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આ બાજુ જોઈ શકો કે સુંદર મજાનું લાગી રહ્યું છે મંદિર. મિસ્ટર લખન બાપા સીતારામભાઈ, લક્ષ્મણભાઈ ગોરખમઢીથી લક્ષ્મણભાઈ જોડાઈ ગયા છે બાપા સીતારામભાઈ. તો જે મિત્રો પહેલી વાર જોડાય એમને જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ આપણી સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાને તમને સવારે, સાંજે અને રાત્રે લાઈવ દર્શન થઈ શકે. અને વિડીયો ગમે તો મિત્રો લાઈક કરી શકો છો. લાઈક કરવાના કોઈ પૈસા નથી, ફ્રીમાં લાઈક થાય છે મિત્રો. તો એટલો સપોર્ટ કરી શકો છો, જેથી કરી તમે એક લાઈક કરશો તો બીજા 10 લોકોને વિડીયો જોવા મળશે મિત્રો. તો આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના જોઈ શકો છો, સુંદર મજાના. બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના સુંદર મજાના જોઈ શકો છો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ચાલો મિત્રો, આગળ જઈએ. જોઈ શકો મિત્રો કે અહીં સિરીઝ તો લાગી ગઈ છે, પરંતુ લાઇટ ફિટિંગનું કામ બાકી છે. એટલે એકાદ બે દિવસમાં છે અહીં આખું મંદિર છે જોરદાર સિરીઝથી ઝગમગ છે મિત્રો. તો વધારે ટાઈમ નહીં લેતા મિત્રો, મંદિરના દર્શન કરાવીએ. લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આ બાજુ મંદિર જોઈ શકો કે મંદિરની સામે આવી જાય છે, સુંદર મંદિર લાગી રહ્યું છે.
ચિરાગભાઈ બાપાની મોજ, નીતા જય બજરંગદાસ બાપા, બાપા સીતારામ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ. આજના સુંદર મજાના લાઈવ દર્શન. જે મિત્રો પહેલી વાર હોય તો હજી એકવાર જણાવી દઉં કે ચેનલમાં આપણી પહેલી વાર હોય, વાળવા વાળવા ગૌરીબેન બાપા સીતારામ, દિવ્યા બારૈયા બાપા સીતારામ. ચેનલમાં પહેલી વાર મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે 8 વાગે તમને લાવી દર્શન, સાંજના 6:10 અથવા 6:15 બાપાની સંધ્યા આરતી, રાત્રે 8 વાગ્યા પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. યોગેશભાઈ ધામલિયા બાપાની મોજ, બાપા સીતારામભાઈ, પરેશભાઈ પંચાલ બાપા સીતારામ. અને મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો અને બીજા મિત્રોને શેર કરી શકો છો, જેથી બીજા લોકો પણ ઘરે બેસીને છે તમારા ઘરે બેસીને પણ બાપાના મંદિરના દર્શન કરી શકે. તો એટલો સપોર્ટ કરી શકો છો. ચાલો મિત્રો, તો આજનું એટલું સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર બધા મિત્રોને. બાપા સીતારામ, શુભરાત્રિ. ફરી પાછા સવારે લાઈવમાં મળશું. બાપા સીતારામ.